છોટાઉદેપુરથી પાવાગઢ પદયાત્રામાં જોડાવા સાંસદ જશુભાઈ રાઠવાની પ્રજાને અપીલ. સંકલ્પથી સિદ્ધિ સુધી કેન્દ્ર સરકારના નરેન્દ્ર મોદીના 11 વર્ષ પૂર્ણ થતાં પગપાળા છોટાઉદેપુરથી પાવાગઢ શક્તિપીઠના દર્શન કરવા જવાનો સાંસદ જશુભાઈ રાઠવાનો સંકલ્પ. વિકસિત ભારતના અમૃતકાળ, સેવા અને સુશાસનના સંકલ્પથી સિદ્ધિ સુધી સફરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના વિસ્તારના તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મતદાર ભાઈઓ અને પ્રજાને છોટાઉદેપુરથી પાવાગઢ પદયાત્રામાં જોડાવા સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા પ્રજાને અપીલ કરવામાં આવી છે. સાંસદ જશુભાઈ અપીલ કરતા જણાવ્યું કે વિકસિત ભારતના અમૃતકાળ, સેવા અને સુશાસન સંકલ્પથી સિદ્ધિ સુધીની નરેન્દ્રભાઈ મોદીના સરકાર 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મતદાન ભાઈ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું આયુષ્ય વધે તેમજ માતાજી અને પ્રભુ તેમના કામ કરવાની શક્તિ આપે એના માટે છોટાઉદેપુર સાંસદ કાર્યાલય તારીખ 18/6/2025ના રોજ સાંજે 5 કલાકે પદયાત્રા નીકળશે અને 19/6/2025ના રોજ ઝંડ હનુમાન મંદિર ખાતે પહોંચશે. ત્યારબાદ મંદિરે સાંજે 4 વાગે યાત્રા નીકળી અને પાવાગઢ પ્રયાણ કરશે. 20 તારીખે સવારે આ યાત્રા પાવાગઢ મંદિરે પહોંચશે અને સવારે 9 વાગે માતાજીના દર્શન પૂજન તેમ કરશે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસન, પ્રજાલક્ષી અને વિકાસલક્ષી કામો કર્યા છે તેને બિરદાવશે. આ યાત્રા સૌ જોડાય તેવી વિનંતી તથા અપીલ સાંસદ દ્વારા કરવામાં આવી હતી.
સૌને નમસ્કાર. વિકસિત ભારતના અમૃતકાળ, સેવા અને સુશાસન સંકલ્પથી સિદ્ધિ સુધીની શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મતદાર ભાઈઓ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું દીર્ઘાયુ વધે, એમને માતાજી અને પ્રભુ એમને કામ કરવાની શક્તિ આપે એના માટે છોટાઉદેપુર સાંસદ કાર્યાલયથી તારીખ 18/6/2025ના રોજ સાંજે 5 કલાકે પદયાત્રા નીકળશે અને 19/6/2025ના રોજ ઝંડ હનુમાન મંદિર ખાતે પહોંચશે. ત્યારબાદ સાંજે ઝંડ હનુમાન મંદિરેથી સાંજે 4 વાગે યાત્રા નીકળી અને પાવાગઢ તરફ પ્રયાણ કરશે. 20 તારીખે સવારે આ પદયાત્રા પાવાગઢ મંદિરે પહોંચશે અને સવારે 9 વાગે માતાજીના દર્શન, પૂજા અર્ચના કરશે અને આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનમાં જે પ્રજાલક્ષી, વિકાસલક્ષી કામો થઈ રહ્યા છે એને બિરદાવશે અને પ્રજા વચ્ચે મૂકવાના પ્રયત્નો કરશે. તો આ યાત્રામાં આપ પણ જોડાવો એવી વિનંતી કરું છું અને આવકારું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.